GUJARAT FOCUS ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું હિરલ. આજના મુખ્ય સમાચાર.
ગુજરાતી કોમેડીનો વૈશ્વિક વિજય: ધ લવારી શો એ ૧૦ દેશો પાર કરી 13 મિલિયનથી વધુ દર્શકોનું મન જીતી લીઘું. 2011માં શોખિયાત તરીકે શરૂ થયેલી એક યાત્રા આજે એક વૈશ્વિક સાંસ્કૃતિક આંદોલનમાં પરિવર્તિત થઈ ચૂકી છે. ગુજરાતની પ્રથમ કોમેડી કલેક્ટિવ the comedy factory દ્વારા અમદાવાદમાં આયોજિત પત્રકાર પરિષદમાં, છેલ્લા 14 વર્ષથી ગુજરાતમાં એક પેરેલલ એન્ટરટેઇનમેન્ટ ઇન્ડસ્ટ્રી ઊભી કરવાનું જશ્માન કરવામાં આવ્યું અને સાથે જ ધ લવારી શોની વૈશ્વિક સફળતાનો ઉલ્લાસ ઉજવાયો. 13 મિલિયનથી વધુ વ્યૂઝ અને 10 દેશોમાં 87 લાઈવ શોઝ સાથે, ધ લવારી શો હવે સુધીનો સૌથી મોટો ગુજરાતી કોમેડી ટૂર બની ગયો છે અને સમગ્ર વિશ્વના સૌથી સફળ પ્રદેશીય કોમેડી ટૂરોમાં શામેલ થયો છે. મનન દેસાઈ, ચિરાયુ મિસ્ત્રી, દીપ વૈદ્ય અને ઓમ ભટ્ટ જેવા જાણીતા કલાકારો દ્વારા રજૂ થતો આ શો સંપૂર્ણપણે અનસ્ક્રિપ્ટેડ, ખરેખર મજેદાર છે, જ્યાં ડબલિનથી લઈને દુબઈ, બર્લિનથી બેંકોક સુધી દુનિયા ગુજરાત
અમે છીએ the comedy ફેક્ટરીના ધ લવારી શોના કલાકારો. આ ઓમ ભટ્ટ, હું મનન દેસાઈ, આ ચિરાયુ મિસ્ત્રી અને પાછળ દીપ વૈદ્ય કંઈક કરી રહ્યા છે, આવશે હમણાં, જોડાશે. પણ અમે ધ લવારી શો આ દુનિયાનો સૌથી મોટો ગુજરાતી કોમેડી શોનો ટૂર કર્યો છે, જેમાં અમે 10 દેશોમાં ફરેલા છીએ, જેમાં 45,000થી પણ વધુ ટિકિટો વેચેલી છે.
ભારત, હા, 10.
હા.
10.
10. ભારત બી ખરું ને?
હા.
આપણું ભારતમાં જ રહીએ છે.
અહીંયા રહીએ છે એટલે પેલું એવું ના ના બહુ નહીં કે 3 જ મહિના ભાઈ, તો પૈસા જ પતી જાય.
<laughs>
અને અમે USA, Canada, Australia, New Zealand, UK, યુરોપના અલગ અલગ દેશો જેમ કે Netherlands, Germany,
એ બી છે. France.
France.
France પેરિસમાં, આયર્લેન્ડ.
અને આયર્લેન્ડ.
એટલે બેઝિકલી કહેવાનો આ તથ્ય એ છે કે ગુજરાતીઓ બધે છે. ગુજરાતીની સીમા એ ગુજરાતની સીમા હા,
બધે ફર્યો.
સારું છે યાર.
એટલે અમે પણ બધે ફર્યા છીએ ભાઈ. જો આપણા પ્રાઇમ મિનિસ્ટર શ્રી નરેન્દ્ર મોદીજી પછી સૌથી વધારે ફરેલા ગુજરાતીઓ અમે ચાર છીએ.
વોટ?
હું છાતી ઠોકીને કહી શકું છું. મારી 56 ઇંચની નથી, 42 44 છે, બટ તમે સમજી જાઓ.
અમે માપીએ છીએ, સાચી વાત.
લવારી શોને આટલો બધો તમે પ્રેમ આપ્યો છે તે બદલ thank you so very much. YouTube, Instagram, Facebook બધે થઈને 130 મિલિયનથી પણ વધુ વ્યૂઝ મળ્યા છે. મોટા મોટા દિગ્ગજોથી લઈને કલાકારો આવ્યા છે અમારા પ્રોગ્રામમાં અને તમારા માધ્યમ દ્વારા અમારે એ જ જણાવવું છે કે thank you ઓડિયન્સને કે આટલો બધો તમે સપોર્ટ આપો છો ગુજરાતી કલાકારને, ગુજરાતી કોમેડીને. અને નોન ગરબા ઇવેન્ટ્સમાં સૌથી મોટો આ પ્રોગ્રામ થયો છે, જેનું આયોજન કરવામાં આવ્યું છે the comedy factory દ્વારા ઓલ ઓવર the world.